વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું ઉઠામણું થયા હોવાની અફવા વહેતી થતાં રોકાણકારો અને ખાતેદારો ક્રેડિટ સોસાયટીની હેડ ઓફિસ ખાતે દોડી આવ્યા હતા. જ્યારે અફરાતફરી ન મચે તે માટે ક્રેડિટ સોસાયટીના વહીવટદાર તરીકે નિયુક્ત અધિકારીએ નિવેદન આપવું પડ્યું હતું. વડોદરા શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલી પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં વહીવટમાં રહેલી ક્ષતિઓને કારણે ક્રેડિટ સોસાયટી સતત ખોટ કરી રહી હતી, જેને કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિયામક મંડળને બરતરફ કરીને વહીવટદારની નિમણૂક કરવામાં આવી હતી. પંચમ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં સરકાર તરફથી મુકાયેલા વહીવટદારને કારણે સોસાયટી ફડચામાં ગઈ હોવાની અફવાએ જોર પકડ્યું હતું. જોકે મદદનીશ સહકારી અધિકારી સંજય ચૌધરીએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી હતી. વહીવટદાર તરીકે નિમાયેલા મદદનીશ સહકારી અધિકારી સંજય ચૌધરીએ જણાવ્યું હતું કે વહીવટી ક્ષતિઓને કારણે મંડળી ખોટ કરી રહી હતી અને જેના કારણે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા નિયામક મંડળને પદ પરથી હટાવીને વહીવટ થાળે ન પડે ત્યાં સુધી વહીવટદાર તરીકે તેઓની નિયુક્તિ કરવામાં આવી છે. હિસાબોની ચકાસણી અને ખોટ થવાના કારણો તેમજ રિકવરી કર્યા બાદ ફરીવાર ચૂંટણી યોજીને મંડળીને કાર્યરત કરવામાં આવશે.
માર્કેટમાં અફવા ઉડી છે એ સદંતર ખોટી છે. કોઈ મંડળી રહી એ ફડચામાં ગઈ નથી કે બંધ કરવામાં નથી આવેલી. ખાલી વહીવટદાર તરીકે સરકારશ્રી તરફથી મૂકવામાં આવેલ છે. એટલે મહેરબાની કરીને ખોટું વાતો પર ધ્યાન ના આપવું. જે સભાસદોના પૈસા છે એ ટાઈમે ટાઈમે એમને મળતા રહેશે. એટલે મહેરબાની કરીને એમાં કોઈ હલ્લાબોલ કરવાની કોઈ જરૂર નથી.
સર, કેટલા ખાતેદારો હશે અને આ લોકોને ફંડ હવે સરકારશ્રીના નિયમ પ્રમાણે કેવી રીતે એલોકેટ કરવામાં આવશે?
ખાતેદારો I think 5,000 આજુબાજુ છે અને એમને જે પ્રમાણે રિકવરી આપણે આવશે અને જે પ્રમાણે આપણી જોડે પૈસા છે એ પ્રમાણે 70%, 80% ફંડ આપણે ધીરે ધીરે કરીને 100% આપણે ચૂકવી દઈશું.
જી સર, અને મુખ્ય વાત એમ છે કે એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે જે પૂરેપૂરી રકમ છે એ આ લોકોને નહીં મળે, તબક્કાવાર મળશે.
ના,
તો એ વાતમાં શું સત્યતા?
બધાને પૂરેપૂરી રકમ મળશે, પણ થોડોક રાહ જોવી પડશે.
વિલંબ થઈ શકે.
હા, એમાં થોડુંક વિલંબ થઈ શકે. જે પ્રમાણે મંડળી જોડે ફંડ હશે એ પ્રમાણે તમને બધાને સભાસદોને આપણે પૈસા પૂરા પાડીશું.
મંડળીમાં સાહેબ આ સ્થિતિનું નિર્માણ થયું છે, જૂના ડિરેક્ટરોની શું ભૂલ હતી કે જેને લઈને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ આખા બદલ્યા?
ગેરવહીવટના કારણે જે તે લોનો આપી દીધી, પરંતુ વસૂલ કરવામાં નિષ્ફળ રહે છે. એના કારણે થોડુંક ફંડ રિલેટેડ છે, પણ એ તો સોલ્વ થઈ જશે ટૂંક સમયમાં.
આપનું નામ ને હોદ્દો સર?
મારું નામ સંજય ચૌધરી, જિલ્લા રજિસ્ટ્રાર ઓફિસમાંથી મદદનીશ સહકારી અધિકારી તરીકે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.